હેલો મિત્રો, તો આજના વ્લોગમાં સ્વાગત છે બધાયનું. આજનો વ્લોગ આપણો લોંગ છે અને આપણે જવાનું છે Dhandhuka ખાતર ભરવા માટે ટ્રેક્ટર લઈને. એટલે આપણે ઉપડી જાય છીએ Dhandhuka ખાતર ભરવા ટ્રેક્ટર લઈને. તો હવે આપણે બ્લુ પેન્થરમાં આપણા મૂકી દઈશું સોંગ ગુજરાતી અને વગાડતા વગાડતા જઈશું આપણે Dhandhuka તરફ.
વાલની હતી વનસ્પતિ, હું હતો વનમાળી, રોજ મળતા વાતો કરતા લઈ.
તો ફાઇનલી આપણે હવે Dhandhuka પહોંચી જશે મિત્રો ખાતર લેવા માટે.
મન ગમતી માલણ આજ દૂર થઈ ગઈ.
તો ફાઇનલી હવે આપણે પહોંચી જઈએ છીએ આપણે લોકેશન ઉપર એડ માર્કેટમાં, જ્યાંથી આપણે લેવાનું હતું ખાતર.
હતું પ્રીતનું ગણિત, પણ છેલ્લા સરવાળે થઈ.
તો ટ્રેક્ટર આપણે મૂકી દીધું છે એડ માર્કેટમાં ને હું ને હરદીપ બાઇક લઈને નીકળી ગયા છીએ વાળ કપાવવા માટે, કેમ કે હરદીપને મારો મોટો ભાઈ બે લઈને આવ્યા હતા બાઇક Dhandhuka. તો આપણે વાળને દાઢી કરાવી લીધું ને થઈ ગયા તૈયાર. નીકળી ગયા છીએ આપણે pachchham જવા માટે ને પુલ ચડી ગયા બાઇક લઈને, કેમ કે મારો મોટો ભાઈ હતો તે ટ્રેક્ટર લઈને ફાઇનલી નીકળી ગયો હતો ખાતર ભરીને, એટલે હું ને હરદીપ બાઇક લઈને જવાના હતા ઘરે. તો હવે આપણે પહોંચી જઈએ છીએ પાછા વળીને pachchham, હું ને હરદીપ. તો આપણે ઘરે પહોંચ્યા હતા એ પહેલાં ટ્રેક્ટર આવી ગયું હતું ઘરે. હવે લેવાનું છે ડેલાની અંદર પાછું અને ઉતારવાનું છે ખાતર. થોડી ટોલી રહી જાય દિવાલ હારે ભટકાતી ભટકાતી.
થોડું આગળ જવા દે અને જોરથી આવવા દે. તો ફાઇનલી હવે આપણું ટ્રેક્ટર જતું રહ્યું છે ડેલાની અંદર. બસ બસ બસ. તો ફાઇનલી હવે મિત્રો આપણું ટ્રેક્ટર ડેલાની અંદર જતું રહ્યું છે અને ઉતારવાનું છે ખાતર, એટલે હવે ઉતારવાની તૈયારી કરીશું આપણે ખાતર બંધ છોડીને. તો ઘરની અંદર આપણે ટ્રેક્ટર પાર્ક કરી દીધું છે અને ઉતારવા લાગ્યા છે આપણે ખાતર. એટલે આજનો બ્લોગ અહીંયા આપણો પૂરો થાય છે. તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. જય માતાજી.